ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. તો ભક્તો, આજનો આપણો નવો વિડીયો લઈને આવ્યા એ આ વિડીયોમાં આજે આપણે સાંભળવાનું છે શ્રાવણ મહિનાની કથામાં આપણે સાંભળીએ શ્રી વાસુદેવ મહાત્મયની કથા. તો આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળજો, જેથી કરીને આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. અને આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને અંતે પુણ્યની પ્રાપ્તિ થાય. ભક્તો, આ શ્રી સ્કંદ પુરાણ વિષ્ણુ ખંડે શ્રી વાસુદેવ મહાત્મયનો આપણે આ બીજા અધ્યાયની કથા સાંભળવાની છે. તો આ કથા પૂરેપૂરી તમે સાંભળજો. કાર્તિક સ્વામી કહે છે, હે નિષ્પાપ બ્રાહ્મણ સાવર્ણી મુનિ, તમારા આ પ્રશ્નમાં બહુ ગૌરવ રહેલું છે. પ્રશ્ન પૂછવામાં પ્રવીણ અને તમો આ લોકમાં મહાન અવશ્ય જાણવા યોગ્ય ઉત્તરવાળો પ્રશ્ન પૂછો છો. આ પ્રશ્નનો પ્રત્યુત્તર દેવદેવ શ્રી વાસુદેવ ભગવાનના અનુપાધે અનુગ્રહ વિના તો ભવ બ્રહ્માદિક દેવો કે જે સર્વજ્ઞ સદસ જ્ઞાનીવરો છે તેઓથી પણ સો વર્ષે કરી પણ સ્વબુદ્ધિ કલ્પિત તર્કયુક્તિઓ વડે તો આપવા સમર્થ થવાય તેમ નથી જ. તો બીજાની તો વાત જ શી કહેવી? ભગવાન અનુગ્રહ બળવાળા તો મારા જેવા અલ્પજ્ઞો પણ તમારા પ્રશ્નોત્યુત્તર આપવા સમર્થ થઈ શકે છે. હે સન્મતે, મેં તો શ્રી વાસુદેવ ભગવાનના અનુગ્રહથી તમારા જે પ્રશ્નનો ઉત્તર યથાસ્થિત જાણ્યો છે તે તમને કહું છું. તમો ભગવાન ધર્મનિષ્ઠ અને સન્મતિશાળી છો એવા તમને ન કહેવા યોગ્ય ગુપ્ત કાંઈ પણ મારે નથી. આ બે ગુણ યોગને લીધે તમો પૂર્ણ અધિકારી છો. આવા અધિકારીઓ ઉત્તરને પણ યથાસ્થિર સમજી શકે છે. ગુરુઓ ગુણી સ્નેહાસ્પદ શિષ્યને ગૃહ પણ કહે છે. તો તમને હું યથાસ્થિત ઉત્તર આપું છું. કૌરવ પાંડવોનો સમગ્ર સમાપ્ત થયા પછી બાણશૈયામાં સૂતેલા ધર્મજ્ઞ જનોમાં શ્રેષ્ઠ ધ્યાન બળથી હૃદયમાં સ્ફૂર્તિ થયેલા ભગવાન શ્રી કૃષ્ણની સાથે એકાંતત્માને પામેલા માટે માટે જ શાસ્ત્રના પ્રહારથી પ્રબળ પીડા છતાં અવ્યગ્ર મનવાળા અને નિમગ્ન નિગમ આગમનના પારને પામેલા એવા નૈષ્ઠિક કેન્દ્ર ભીષ્મ પિતામહના પ્રત્યે અજાતશત્રુ યુધિષ્ઠિર રાજાએ તમો પૂછો છો જેમ તેમજ પૂર્વે પ્રશ્ન પૂછાયો હતો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે તાત ભીષ્મ, ચાર વર્ણમાં કે ચાર આશ્રમમાં વર્તતો જે કોઈ પણ જન ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થને કે હર કોઈ પુરુષ પુરુષાર્થને ઈચ્છતો હોય તો તે કયા દેવનું યશ યજન પૂજન ભજન કરે? એક તો આ પ્રશ્ન છે. વળી તે ચાર પુરુષાર્થની સિદ્ધિ નિર્વિઘ્નપણે અને વળી લાંબા કાળે નહીં પણ અલ્પકાળમાં કયા સાધનથી થાય? આ બીજો પ્રશ્ન છે. વળી અલ્પ પુણ્યવાન જન પણ મહાપુણ્યવાન નારા નારદાદિ જનોને મળતી મોટી પદવીને કયા ઉપાયથી પામે? આ ત્રીજો પ્રશ્ન છે. આ ત્રણ પ્રશ્નરૂપ સંશય છે તેને નિવારણ કરો હે પિતામહ. તમે સર્વજ્ઞ છો માટે તમને અવિદિતિ કાંઈ પણ નથી, તો તમે જ આ સમસ્ત તત્વાર્થ કહેવાને યોગ્ય છો. કાર્તિક સ્વામી કહે છે, હે મુને, આ પ્રકારે ધર્માત્મા યુધિષ્ઠિર રાજાએ પૂછેલા શંતનુ પુત્ર ભીષ્મ પિતામહ ભગવાન શ્રી કૃષ્ણ કે જે પોતાના ભક્ત ભીષ્મને અવસાન સમયે પોતાનું દર્શન આપવા અને તે દ્વારા ભક્ત યુધિષ્ઠિર રાજાને બોધ અપાવવા તેમની સાથે કુરુક્ષેત્રમાં પધાર્યા હતા. તેમના તેમના મુખકમળ સામું જોઈને જ કિંચિત હાસમુખવાળા થયા. તેમણે સ્વયં શ્રી કૃષ્ણ તથા વ્યાસાદિ મુનિગણોએ પણ બહુ બહુ ઇતિહાસો કહી કહીને શ્રી કૃષ્ણ પરમદેવ છે એમ વારે વારે બોધ આપેલા. બાળકો, દ્વિજો, સુહૃદયો, મિત્રો, કાકાઓ, ભ્રાતાઓ, ગુરુઓ આદિકના મહાદ્રોહથી બહુ ભય પામી ગયેલા. કોટી વર્ષોએ પણ નરકથી મારો મોક્ષ થવાનો નથી એમ માની બેઠેલા. તે પછી કુરુક્ષેત્રમાં સરપંજરમાં પડેલા ભીષ્મના શરણને પામેલા ફરીથી પિતા ભીષ્મ પિતામહે આ પ્રકારે બોધ આપેલો. પણ યુધિષ્ઠિરની ફરીથી તે દિવ્યરૂપ શ્રી કૃષ્ણમાં મનુષ્ય ભાવરૂપ સંશય ઉત્પન્ન થયો જાણવાથી અને ભગવાનની મનુષ્ય લીલાનું અનુકરણ જાણવાથી મદહાસમુખવાળા થયા.
અનંત કોટી બ્રહ્માંડોને સંકલ્પ માત્રમાં સર્જનારા અક્ષર બ્રહ્મના નિયામક ભાવ બ્રહ્માદિક સર્વ કોઈને ગુણકર્મ અનુસારે ફળ આપનારા સાક્ષાત વાસુદેવનંદન એવો હું તે મારા મહાત્મય જ્ઞાન વિના મારા સ્વરૂપનો નિશ્ચય નિશ્ચય દુર્લભ છે. તો તમો તે જ પ્રથમ કહો. આ પ્રકારે તે શ્રી કૃષ્ણ પોતાની દ્રષ્ટિથી જ પ્રેરણા કરેલા ભીષ્મ પિતામહે નારાયણ ભગવાનને કહેલું. પિતા આપતમ સંતનું થકી સંભળાયેલું એવું શ્રી વાસુદેવ મહાત્મય યુધિષ્ઠિર રાજા પ્રત્યે કહ્યું. કુરુક્ષેત્ર જે કે જે ધર્મક્ષેત્ર હોઈને ભારત સમગ્રના સ્થાનભૂત હતું તે પ્રત્યે ગયેલા નારદ મુનિએ પણ ભીષ્મ થકી પુનઃ સાંભળીને પાછા કૈલાસમાં આવીને તે શ્રી વાસુદેવ મહાત્મય મારા પિતા શ્રી મહાદેવને કહ્યું. તે મારા પિતાએ મને કહ્યું. આ પદથી જે વાસુદેવ મહાત્મય પૂર્વે નરનારાયણ ઋષિ થકી સાંભળ્યું હતું તે જ ફરીથી નારદજીએ ભીષ્મ થકી સાંભળ્યું એમ જાણી લેવું. હે મુનિવર્ય, આ રીતે પરંપરાથી પ્રાપ્ત થયેલું તે આ શ્રી વાસુદેવ મહાત્મય કે જે દેવર્ષિ બ્રહ્મર્ષિ રાજર્ષિ આદિકથી મહાસભામાં નિર્ણિત નિર્ણિત થયેલું માટે જ સંશય રહિત છે. તે નિષ્કપટપણે પૂછતા તમને હું હવે કહું છું. પ્રથમ સર્વોપાસ્ય દેવને કહે છે જે વાસુદેવ ઇત્યાદિ શ્રુતિ સ્મૃતિઓમાં સમસ્ત વિશ્વને પોતાના વિશે વાસ વાસે છે પોતાના વિશે વાસે છે અને તે પોતે સર્જેલા વિશ્વના સર્વાંતર્યામીપણે વસે છે. પણ વાસુ અને સૃષ્ટિ સ્થિતિ લય વડે વિહાર કરે છે. માટે દેવ મળીને વાસુદેવ સાર્થક નામથી વર્ણવ્યો છે. અથવા આ નિરુક્તિને અનુસરે અનુસારે વસુદેવના પુત્ર હોવાથી વાસુદેવ નામથી કહ્યા છે. જે પરબ્રહ્મ ઇત્યાદિક શ્રુતિ સ્મૃતિઓમાં અક્ષર બ્રહ્માદિક સર્વે અપેક્ષાઓએ નિરવધિ કલ્યાણ કલ્યાણતમ સ્વરૂપરૂપ ગુણ વિભૂતિ આદિક વડે મોટાઈ રૂપ ગુણ યોગને લીધે પરતરપણે પ્રતિપાદન કરેલા હોવાથી સાર્થક પરબ્રહ્મ નામથી કહ્યા છે. જે પુરુષોત્તમ ઇત્યાદિ સ્મૃતિ સ્મૃતિબદ્ધ મુક્તાદિ સર્વ પુરુષોની અપેક્ષાએ નિર નિરતિશય ઉત્કૃષ્ટતારૂપ ગુણ યોગને લીધે અન્વર્થ પુરુષોત્તમ નામથી કહ્યા છે. જે શ્રી કૃષ્ણ નિરા શ્રી રાધા કે લક્ષ્મીને યુક્ત હોય ને આ નિરુક્તિત વચનને અનુસરે અનવધિ આનંદ ગુણ યોગને લીધે અન્વર્થ શ્રી કૃષ્ણ નામથી કહ્યા છે. આવા દિવ્ય મંગળ નામથી કહેલા જે એક દેવ છે તે સકામ નિષ્કામ સર્વ કોઈ નરોએ તથા બ્રહ્મ ભાવાત્પન્ન ભક્તો એ સદા ઉપાસ્ય છે, એમ ભગવાન ભાગવતમાં કહ્યું છે. તો ભક્તો, આ કથા આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય.